કેમ છો બાળકો? અંબાજી જવું છે? અત્યારે મા અંબાનો ભાદરવી પૂનમનો વિશ્વ પ્રસિદ્ધ મેળો ચાલે છે, તો ચાલો આપણે બધા અંબાજી જઈએ, બરાબર ને? મમ્મી, મારે જાવું છે અંબાજીના મેળે. મમ્મી, મારે જાવું છે ભાદરવીના મેળે. મોટામાં મોટી રે પૂનમ ભાદરવી ગણાય છે. એ મમ્મી, મારે જાવું છે અંબાજીના મેળે. એક, દો, તીન, ચાર, અંબે માનો જય જયકાર. દિવસના વાગ્યા 12, અંબાજીને ઘણી વાર. થાળીમાં પેંડો, અંબાજી હેડો. અંબાજી દૂર હૈ, જાના જરૂરી હૈ. મમ્મી, મારે જાવું છે અંબાજીના મેળે. છાબડીમાં કુકડું, અંબાજી ઢુકડું. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. મમ્મી, મારે જાવું છે અંબાજીના મેળે. મમ્મી, મારે જાવું છે ભાદરવીના મેળે. ઓ mummy, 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 mummy મારે. મમ્મી, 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 મારે જાવું છે અંબાજીના મેળે. અમદાવાદ વાળા એસી એસી જાય છે. પાલનપુર વાળા વટ મારતા જાય છે. પાટણ વાળા પચ્ચા પચ્ચા જાય છે. ભાવનગર વાળા ભાગમ ભાગ જાય છે.
મેહોણા વાળા મસ્કા મારતા જાય છે. મમ્મી, મારે જાવું છે અંબાજીના મેળે. 2 દિવસની રજા લઈને શિક્ષકો પણ જાય છે. દૈવિક સાહેબ જાય છે ને કલ્પેશ સાહેબ જાય છે. એમની પાછળ પાછળ ઓલ્યા મુકેશભાઈ પણ જાય છે. મમ્મી, મારે જાવું છે અંબાજીના મેળે. અંબાજી દૂર હૈ, જાના જરૂર હૈ. બોલ મારી અંબે, જય જય અંબે. ઓ mummy, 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 mummy મારે. ઓ મમ્મી, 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 મમ્મી મારે. બોલ મારી અંબે. અંબાજી દૂર હૈ, છાબડીમાં કુકડું, થાળીમાં પેંડો. એક, દો, તીન, ચાર, દિવસના વાગ્યા 12. મમ્મી, મારે જાવું છે અંબાજીના મેળે. બોલો અંબે માત કી.